જયદીપસિંહ ચૌહાણ પ્રદેશ સંગઠન બધી આમ આદમી પાર્ટી ગુજરાત આજરોજ અરવલ્લી આમ આદમી પાર્ટી ટીમ દ્વારા જે અમદાવાદ ખાતે ખ્યાતિ હોસ્પિટલની અંદર ખાસ કરીને મા કે અમૃતમ કે આપણે આયુષ્યમાન કાર્ડ જે કહીએ છીએ આપણે એને લઈ પીએમ જય યોજના અંતર્ગત જે બોરિચના કડી તાલુકાનું ગામ છે અને ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો અને ડૉક્ટરની ટીમ દ્વારા જો આગળ એક મેડિકલ કેમ્પનું આયોજન કરી અને એની અંદર એકવીસ દર્દીઓનું તારવણી કરી અને આવા વ્યક્તિઓને આમંત્રણ આપી અને એમાંથી સાત વ્યક્તિઓની એન્જીઓગ્રાફી કરાયા બાદ ત્યાર પછી એમનું બાયપાસ કરીને બે વ્યક્તિઓનું જ્યારે દેહાંત થયું છે ત્યારે સમગ્ર ગુજરાતની અંદર આ ઘટના આવી અને વિચલિત કરનારી છે મારો આ તબક્કે એટલું કહેવું છે કે ડૉક્ટર કાર્તિક પટેલની સાતસોથી નવસો કરોડની જમીન અને તેની એરિયાની વાત કરીએ તો છ લાખ જેની કહેવાય એક વાર જમીન એટલે કે એક હજાર કરોડની જમીનના પ્લોટ પણ પાડવામાં આવ્યા છે બોડજ ગામની અંદર તો આ જ રીતે પૈસા એને ભેગા કરેલા છે એક પીએમ જય યોજના અંતર્ગત એક માત્ર ભ્રષ્ટાચાર એટલો આદરવામાં આવેલો છે કે જેની કોઈ બાજા મૂકી દીધી છે આમ તો આરોગ્ય ક્ષેત્ર એ ઈશ્વરનો દરબાર ગણવામાં આવે છે પણ આ પડદા પાછળ આના આ યોજના અંતર્ગત લઈ અને ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો ટેક્સ ભરે છે એ ટેક્સના નાનાનો ખોટી રીતે વે થતું હોય એવું જણાય આવે છે અમે આ તબક્કે ખાસ ગુજરાત સરકારને કહેવા માગીએ છીએ કે ન માત્ર ખ્યાતિ હોસ્પિટલ ગુજરાત બંને હોસ્પિટલોની અંદર જે જે પણ તમારા ચુનંદા વ્યક્તિઓનું તમે આવી પીએમ જય યોજના અંતર્ગત કામ કરવાની છુટ્ટી આપી છે શા માટે તમે ઓપન ઊભું પડતા નથી તમારા જ અમુક જેને કે લાગતા વગતા ડૉક્ટરની અંદર આ કેમ કામગીરી સોંપી છે એક મોટો સવાલ સતાવે છે ભૂતકાળની અંદર હરણીકાંડ થયો અને આરોપી આજે ખુલ્લે આમ ફરે છે અમે આ તબક્કે ખાસ આમ આદમી પાર્ટી કડક શબ્દોમાં કહે છે કે આ કાગળ ઉપર કાર્યવાહી ન કરતા તમે દેખારો ના કરતા બાકી હિટ એન્ડ રન કેસની અંદર તથ્ય પટેલ પણ આજે બહાર છે અને એ સિવાય આજે આજે ભલે તમે બતાવતા હશો તમારા બતાવવા ખાતર ચાર દિવસ મીડિયામાં ચાલશે એટલે તમે બતાવી દેશો કે જલમો ગાલી દીધા પણ પાછા છ મહિનાની અંદર તમે કથની અને કરણીમાં ફરક પડતા એ માણસ એઝ નોર્મલ રૂટિન જીવનમાં જીવતા હશે તો આ તબક્કે અમે આ લોકોને તો સજા થાય થાય ચોક્કસ એક દાખલો બેસા રહે ગુજરાત બંને હોસ્પિટલોની અંદર જે જે પણ આ કાંડ થયા છે આ ખાસ કરીને પીએમ જય યોજના અંતર્ગત જે આયુષ્યમાન કાર્ડની અંદર ગરીબ દર્દીઓને અને ગરીબ મધ્યમ વર્ગના પરિવારોને જ્યારે નુકસાન થયેલું છે ટેક્સના પૈસાનો વ્યય થયેલો છે એક એક હોસ્પિટલની અંદર જેને કહેવાય કે છ છ મહિનાની અંદર ત્રણ ચાર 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 કરોડનું કામ થાય છે ત્યારે સો ટકા શંકા ઉપજાવે એવું છે તો આની અંદર નિષ્પક્ષ તપાસ થાય અને જવાબદાર વ્યક્તિઓને સજા થાય ધન્યવાદ ભારત માતા જય જય કર્યું ગુજરાત